મોટી દુર્ઘટના સર્જાઈ છે. વાસણા સોગઠી ગામે નદીમાં એક સાથે નવ યુવાનો ડૂબ્યા છે. મોટી દુર્ઘટના, સતત ડૂબવાની ઘટનાઓ સામે આવી રહી છે. ઝી ચોવીસ કલાક પણ એ જ વાત કરી રહ્યું છે કે લોકો તળાવમાં ન જાય, નદીમાં ન જાય, પણ લોકો જાય છે અને આ રીતે દુર્ઘટનાઓ સર્જાઈ જાય છે. પાટણની અંદર એક સાથે ચાર લોકોના મોતથી ખળભળાટ મચી ગયો છે ને વધુ એકવાર વાસણા સોગઠી ગામે આ નદીમાં એક સાથે નવ યુવાનો ડૂબ્યા છે. હિતલ અમારી સાથે જોડે છે. હિતલ, આ પાટણમાં ચાર લોકોના મોત અને આજે આજે જ આ ખબર આવી રહી છે કે નવ યુવાનો ડૂબ્યા છે. શું પરિસ્થિતિ છે હાલમાં?
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે ganesh visarjan કરવા માટે મેશ્વો નદીમાં ગયા હતા અને એ વખતે પગ લપસી જવાના કારણે એકબીજાને બચાવવાથી કુલ નવ યુવાનો ડૂબ્યા હોવાની અત્યારે પ્રાથમિક વિગતો મળી રહી છે. એમાંથી ત્રણ મૃતદેહ મળી ચૂક્યા છે એવી પ્રકારની પણ વાત આવી રહી છે. સ્વાભાવિક છે કે આ ઘટનાની જાણ થતા ફાયર બ્રિગેડ બચાવ તરવૈયા સાથે ત્યાં પહોંચ્યા છે અને પ્રાંત અધિકારીથી માંડીને બીજા લોકો પણ આ ઘટના સ્થળે પહોંચવા નીકળી ચૂક્યા છે. જી
પણ જે રીતનો બંદોબસ્ત ગોઠવવો જોઈએ એ રીતનો બંદોબસ્ત હોતો નથી, કારણ કે પાટણની ઘટના પરથી આપણે શીખવાનું છે, એ નથી શીખાતું ને આ વારંવાર આ જ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. ના કોઈ બંદોબસ્ત, ના કોઈ પણ જાતના બોર્ડ કે ના કોઈ વ્યવસ્થા હોય છે અને એના જ કારણે આ થઈ રહ્યું છે હવે તો.
જી જનક, ચોક્કસ એવું કહી શકાય કે આ સમગ્ર ઘટના જે પ્રકારે બની રહી છે અને પાટણની ઘટના પછી પણ વહીવટી તંત્ર દ્વારા પણ બોધપાઠ નથી લેવામાં આવ્યો અને જે ગણેશ વિસર્જનમાં જાય છે એ અતિ ઉત્સાહમાં આવીને આ પ્રકારની ઘટનાઓનો ભોગ બનતા હોય છે. પણ કેટલાય પરિવારોનો દીવો જે કહી શકાય કે જેમનું ભવિષ્ય છે એ બુઝાઈ જતું હોય છે, એ પ્રકારની ઘટના બનતી હોય છે. અને પણ આ ઘટના છે એ અત્યંત દુઃખદ બની છે.
જી
તાત્કાલિક અસરથી સ્થાનિક વહીવટી તંત્રએ સમગ્ર કેસમાં કાર્યવાહીનો પ્રારંભ કરી દીધો છે. જી.
બિલકુલ બિલકુલ, આભાર હિતલ. તો આ એક મોટી ખબર ગાંધીનગરથી, નવ યુવાનો ડૂબ્યા છે. ખૂબ જ દર્દનાક આ ઘટના છે. વારંવાર આ પ્રકારની ઘટનાઓ હાલના સમય બની રહી છે. ganesh visarjan પાટણમાં એક જ પરિવારના ચાર લોકોના મોત અને હાલમાં ત્રણ લોકોના મોત થઈ ચૂક્યા છે, નવ યુવાનો ડૂબ્યા છે. તો લોકોને પણ વિનંતી છે કે નદી તળાવમાં ન જાય, સાઈડમાં રહીને જ પધરામણી કરે. દેગામના ધારાસભ્ય બલરામસિંહ ચૌહાણ જોડાઈ ગયા છે. બલરામભાઈ, શું ઘટના બની છે?
વાસણા સોગઠી ગામે જે ચેક ડેમના પાણી ભરાવા પાણીના લઈ અને જે ganesh visarjan વખતે જે છોકરાઓ વિસર્જન વખતે ગયા અને આ દુર્ઘટના બની.
જી, તો બલરામભાઈ, પાટણમાં એક ઘટના બની હતી, તો કોઈ બંદોબસ્ત નહોતો કે પછી આ ગણેશ મહોત્સવના ઉત્સાહમાં આ પ્રકારની ઘટનાઓ બની જાય છે કે લોકો જાય છે, ઉન્માદમાં આવી જાય છે અને એના કારણે લોકો પાણીમાં ડૂબી જાય છે?
ના ના, એવું નતું. ગ્રામ પંચાયતે સૂચના આપી હતી અને ચેક ડેમથી થોડી દૂર આ પોઈન્ટે બનાવ્યો હતો.
જી,
ચેક ડેમ થી થોડો દૂર પોઈન્ટે બનાવ્યો હતો કે ભાઈ વિસર્જન એકન જ કરવું, પણ આ તો જે ઉન્માદમાં આવીને છોકરાઓ નાવા ગયા અને આ દુર્ઘટના બની.
જી, તો ત્રણ લોકોના મોત થયા છે બલરામભાઈ અત્યાર સુધીમાં?
અત્યારે હાલ ત્રણના ડેડ બોડી મળી છે અને હજુ લગભગ બીજી એક બે જણા પણ શક્યતાઓ છે.
બિલકુલ બિલકુલ, આભાર બલરામજી. તો આપ જોઈ રહ્યા છો કે ખૂબ જ આ ગોજારી ઘટના છે. એક સાથે ત્રણ યુવાનોના મોત થયા છે અને હજુ પણ એક બે ના મોત ડેડ બોડી મળી આવી છે, એટલે મૃત્યુઆંક વધવાની શક્યતાઓ છે. હવે વાત.